જીવન ચોખ્ખું રાખવું હોય તો એક જ માત્ર શરત, ઈશ્વરને અંતર્યામી માનવાનું શરૂ કરી દેજો. ઈશ્વર ઘટ ઘટનો વાસી છે, ઈશ્વર સમસ્તનો જાણકાર છે. આપણે જે કાંઈ કરીએ છીએ એ બધાનું ભગવાન બધું જાણે છે. કોઈની સાથે કાંઈ આપણે ખોટું કરીએ, કપટ કરીએ, દગાદુગી કરીએ, એ પણ માહી બેઠો ઈશ્વર જાણે છે. બહુ સરસ કોઈ વાત કરી, સાથે રહીને કપટ કરે એના જેવો કોઈ મોટો શત્રુ નહીં. સાથે રહીને કપટ કરે એના જેવો કોઈ મોટો શત્રુ નહીં. અને તમારે મોઢા મોઢ તમારી ખામી અવગુણ કહી દે એના જેવો તો કોઈ મોટો તમારો મિત્ર નહીં. મોઢા મોઢ કહી દે તમારામાં ખામી લાગે છે મને, તમારામાં આ અવગુણ મને લાગે છે, માટે જોજો. એના જેવો કોઈ મિત્ર નહીં. અને પાછળથી તમારી સાથે કપટબાજી કરે, સાથે રહીને કપટ કરે, એના જેવો કોઈ મોટો શત્રુ નથી. કપટ ભગવાનને બિલકુલ ફાવે નહીં, ભગવાનથી કાંઈ અજાણ્યું રહે નહીં. બહુ સરસ એક આજે પ્રસંગ હું વાંચતો હતો, બની ગયેલી ઘટના, બની ગયેલી વાત. છૂટાછેડા આ સમાજમાં ઘણા બધા થાય છે, ઘણા બધા અલગ અલગ કારણો, રીઝનો સામે આવતા હોય છે, ઘણા બધા કારણો હોય. 70 વર્ષના દાદાએ કેસ મૂકેલો છૂટાછેડાનો. 70 વર્ષના દાદાએ જજે કીધું, તમે મારા બાપાની ઉંમરના અને તમને જજમેન્ટ આપવું એટલે મને અયોગ્ય લાગે, આટલી ઉંમરે તમારે જરૂર શું પડી છૂટાછેડા લેવાની? હવે છેલ્લા દિવસો છે, છેલ્લી જિંદગી છે. એ કે સાહેબ બીજી બધી વાત રહેવા દો, છૂટાછેડાની વાત કરો. પણ દાદા કારણ શું છે? કારણ એટલું છે કે મારા ઘરના એ ડોહીએ મને હિપોપોટેમસ કીધું હતું, એટલા માટે મારે છૂટાછેડા લેવા છે. એટલે સાહેબ ચીમકા કે ક્યારે કીધું તું, કોણ સાક્ષી છે, કઈ જગ્યાએ કીધું તું? એમ તો સાહેબ એણે 40 વર્ષ પહેલાં કીધું તું. 40 વર્ષ પહેલાં કીધું તું, તો આજે કેમ આ કેસ નોંધાયો? એ કે ખબર આજે પડી હિપોપોટેમસ એટલે શું.
આજે મને ખબર પડી હિપોપોટેમસ એટલે શું, અને આજે એટલા માટે છૂટાછેડાનો કેસ દાખલ કર્યો છે. મારે વાત થોડી ગંભીર કરવી છે. ઘણા બધા અલગ અલગ રીઝન, અલગ અલગ બધા કારણો હોય છે. આજે જ એક પ્રસંગ હું વાંચતો તેમાં વાત આવી હતી, છૂટાછેડાનો કેસ. કારણ શું? કારણ એટલું આવ્યું હતું કે મારી પત્ની મને એના મોબાઈલનો પાસવર્ડ નથી આપતી. આ કારણ, વિચાર કરો, એક ઘા ખાઈ જાય એવી વાત છે, એક સમાજની આંખો ઉઘાડી નાખે એવી આ વાત છે. વાત બહુ નાની લાગે છે આપણને, કદાચ એની મૂર્ખામી પણ લાગે, પણ વાત બહુ વિચારવા જેવી છે. કે આ મારી વાઈફ છે, મારી પત્ની છે, મારી અર્ધાંગીની છે, એ મને એના મોબાઈલનો પાસવર્ડ નથી આપતી. ઘણી બધી એના બદલ માથાકૂટ થઈ, ઘણી બધી અમારે બહેસ થઈ, પણ એ આપવા તૈયાર નથી, એકની બે થવા તૈયાર નથી કે ગમે તે થાય હું પાસવર્ડ નહીં આપીશ. અને માટે આજે આ કેસ દાખલ કરવા માટે હું મજબૂર થાઉં છું. એટલે જજ વિચારે પડી ગયા. એને ઘણી બધી પછી વાતચીત, લેખ ઘણો બધો લાંબો હતો, પણ એક વાત મને એમાંથી સમજાઈ ગઈ. મોબાઈલમાં પાસવર્ડ રાખવાની જે પરંપરા શરૂ થઈ છે, જે સિસ્ટમ છે, એ સ્વયંની સલામતી માટે છે. તમારી સલામતી માટે છે કે તમારો કોઈ દુરુપયોગ ન કરી જાય. એમાં તમારું બેંક એકાઉન્ટ હોય, એમાં તમારા ધંધા બિઝનેસનું બધું મટીરિયલ એમાં હોય, એનો દુરુપયોગ ન થઈ જાય. પાસવર્ડ જે છે એ સ્વયંની સલામતી માટે છે, પરંતુ એના એ પાસવર્ડ જ્યારે પાપની પ્રવૃત્તિની સુરક્ષા માટે જ્યારે રાખવા માંડવામાં આવે છે ત્યારે સર્વનાશ નોતરાય છે. પાસવર્ડ સ્વયંની સલામતી માટે હોવા જોઈએ, નહીં કે પાપની સુરક્ષા માટે. તમે જે પાપ કર્મ કરતા હો, તમે જે ભૂલો કરતા હો, એ ભૂલોને ઢાંકવા માટે, એ ભૂલોથી બીજાને દૂર રાખવાને માટે, એને છુપાવવાને માટે જે કંઈ કરવામાં આવે એ પાપની સુરક્ષા માટે પાસવર્ડ રાખ્યો કહેવાય. અને એને લઈ અને છૂટાછેડા સુધીના પ્રસંગો, ઘટનાઓ, બનાવો બને છે. મારે ખાસ એટલી વાત કરવી, ભગવાનને આપણે રાજી કરવા માટેના જ્યારે માર્ગે જ્યારે ચડ્યા છીએ ત્યારની આ વાત છે. ભગવાનનો મહિમા પરિપૂર્ણ સમજવો અને બીજું એ ભગવાન રાજી થાય, ભગવાન પ્રસન્ન થાય એવું જીવન જીવવું છે, ત્યારે આ વાત ખૂબ મહત્વપૂર્ણ છે. તમારા ડિવાઇસના પાસવર્ડ, મોબાઈલ હોય, લેપટોપ હોય, પછી બીજું શું આવે, આઈપેડ હોય, ટેબ્લેટ હોય, જે હોય તે, એના પાસવર્ડ. હું તો એમ ત્યાં સુધી વાત કરું, તમારા સોશિયલ મીડિયાના જે બધા એકાઉન્ટ્સ હોય એના પાસવર્ડ, તમારા પરિવારની જે વ્યક્તિ જે તમારા પર વિશ્વાસ કરે છે એની પાસે હોવા જોઈએ. અરસપરસનો સંબંધ તમારે સ્પષ્ટ રાખવો હોય, બિલકુલ ક્રિસ્ટલ ક્લિયર જો રાખવો હોય તો એક આ મારી નાનકડી એક વાત છે. તમારું જીવન કેટલું ચોખ્ખું છે, તમારું જીવન કેટલું ક્લિયર છે, તમે કેટલા ન્યાય નીતિ ધર્મની મર્યાદાના માર્ગે ચાલો છો, એનું સર્ટિફિકેટ તમારે તૈયાર કરવું હોય તો આટલી એક માત્ર વાત. આટલું તમે જો ન કરી શકતા હો તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક ચૂક થાય છે, ક્યાંક ને ક્યાંક ભૂલ પડે છે, અને ભૂલ દિવસે ને દિવસે દિવસે ને દિવસે ક્યાં જઈને ઊભી રહેશે એનું કોઈ ઠેકાણું નહીં રહે, એનું કંઈ નક્કી નહીં થાય. આજનો સમાજ જે મોતને માર્ગે જાય છે, આજનો સમાજ જે હેરાન થવાના માર્ગે, એનું કારણ જ હરિભક્તો આ છે. પાસવર્ડ જાત જાતના, જાત જાતની સિક્યુરિટીઝ, જાત જાતનું આ તે, હે ઘણું ઘણું બધું આવે, કેટલું કેટલું કહીએ, પણ એક એક વાત હરિભક્તો તમારા જીવન માટે પરમ ઉપયોગી છે. આ વાત યુવાનોને માટે એટલી જરૂરી છે, આ વાત બાળકો માટે જરૂરી છે, આ વાત વડીલો માટે પણ જરૂરી છે. બધાને એક સરખી લાગુ પડતી વાત છે. ઘણી ઘણી વાતો છે. પાપ કરવા માટે બુદ્ધિ પણ માણસ પાસે ઘણી બધી હોય, ઘણું છુપાવતો હોય, છુપાવવામાં વળી પાછું નવું નવું બધું આવતું હોય, આખી આખી એપ્લિકેશન્સ બધી હાઈડ થઈ જતી હોય, કોઈને ખબર જ ન પડે આમાં હું છે ને હું નથી, કોઈને ખબર પડે ન પડે, પણ ભગવાનને ખબર પડે. કોઈ દેખે ના દેખે પર ખુદા તો દેખતા હોગા, ભલાઈ કર ભલા હોગા, બુરાઈ કર બુરા હોગા, ભલાઈ કર ભલા હોગા, બુરાઈ કર બુરા હોગા, બુરાઈ કર બુરા હોગા. જેટલું પાપને છુપાવશો એટલું જ પાપ પીપળે ચડીને પોકારશે.
પાપ વસ્તુ હરિભક્તો એવી છે કે જ્યારે એ જાહેર થાય ત્યારે પોતાનું, પોતાના પરિવારનું, પોતાના કુટુંબનું નાક કપાય. વગર વાકે બધાને સહન કરવું પડે, વગર વાકે બધાને ગાયડું ખાવી પડે, બધાને નીચા જોણું થાય, બધાનું લેવલ ડાઉન થાય, એક માણસની પાપ વૃત્તિને કારણે. એક માણસે કરેલું કપટ એને લઈ અને ઘણાને સહન કરવું પડે. ઘણી ઘણી મુસીબતો ઊભી થાય છે. હરિભક્તો, સમાજની વચ્ચે તમે પણ રહો છો, સમાજની વચ્ચે અમે પણ રહીએ છીએ. ત્યારે સમાજને તમે પણ જુઓ છો, સમાજને અમે પણ જોઈ શકીએ છીએ. પણ સ્વીકાર થવો એ વાતો, ભૂલ ઓળખાવી, ભૂલ પકડાવી અને ત્યાંથી યુટર્ન મારવો એ ડાયા માણસનું લક્ષણ છે. બીજા કોઈ કદાચ આ કામ કરી શકે, ન કરી શકે, પણ ભગવાનના ભક્તો હોય, સજ્જનો હોય, એને તો મારે ખાસ ભલામણ કરવી. ક્યારેય પણ ખોટા માર્ગે પગ ન પડી જાય, ક્યારેય પણ ખોટી રીતે ભગવાન આપણા પર કુરાજી થાય એવું જીવન ન જીવાઈ જાય, એની ખાસ તકેદારી રાખવી. બધા સમજવું હોય છે, બધાને ખબર પડતી હોય. અને એક વાત બહુ નક્કી, પાપ કરનારા માણસને ખબર જ હોય છે કે હું પાપ કરું છું. ભૂલ કરનારા માણસને ખબર જ હોય છે કે હું ભૂલ કરું છું. અજાણું નથી હોતું કાંઈ. મહાભારતની કથા આવે છે કે દુર્યોધનને ખબર હતી કે હું ખોટા માર્ગે છું, પાપના માર્ગે છું. એણે એકવાર કર્ણને ચોખ્ખું સ્પષ્ટ કહી દીધું, મહાભારતની કથા છે કે કર્ણ, મને ખબર છે કે હું ખોટા માર્ગે છું, ભૂલ કરું છું, પણ મારાથી પાછું વળી શકાતું નથી. હા, જાનામી ધર્મમ અધર્મમ ચ, ધર્મ અધર્મ બધું જ જાણું છું, પરંતુ મારી ખામી છે, હું એને મૂકી શકતો નથી. બસ દુર્યોધન જેવું આપણું ન થાય એ ખાસ ભગવાનના ભક્તો સાવચેતી રાખે. આ વાત આખી સાંભળવા જેવી, આખો વિડીયો વિચારવા જેવો છે. એક એક શબ્દ બહુ જાળવી જાળવીને પણ તમને કામ લાગે, તમારા કુટુંબને, તમારા પરિવારને, તમારા એક એક સદસ્યને કામ લાગે એવી વાત આ સંદર્ભમાં આપણે આપી છે. માટે ખાસ સાંભળજો.